નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મધ્યાહન ભોજન યોજના એટલે કે પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તાલુકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા માટે વિવિધ કોર્ડિનેટર, સુપરવાઇઝર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના, કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર જગ્યા ભરવા માટેની આ જાહેરાત છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ જિલ્લા કચેરી, તાલુકા કક્ષાની મામલતદાર કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તારીખ 31 જુલાઈ 2025 સુધીમાં અરજી આવકાર્ય છે. મિત્રો, જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માસિક મહેનતાણું 15,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ. તેમજ તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના સુપરવાઇઝર માટેની કુલ 10 જગ્યા છે મિત્રો, જેમાં 25,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ માસિક મળવાપાત્ર થશે. મિત્રો, અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી, રૂમ નંબર 2, સુરેન્દ્રનગરમાંથી મેળવી શકાશે. રસ ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનામાં અરજી રૂબરૂ, સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટ, એડી કે સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી, રૂમ નંબર 2, સુરેન્દ્રનગરને તારીખ 31 જુલાઈ 2025ના રોજ 18:10 એટલે કે 6:10 કલાક સુધીમાં મળી જાય તે રીતે મોકલી આપવાની રહેશે. મિત્રો, નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. તેમજ અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકાઓ પહેલા વાંચવાની રહેશે. મિત્રો, આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી, રૂમ નંબર 2, સુરેન્દ્રનગરની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યુ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના દ્વારા લેખિતમાં જણાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 21/7/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વર્તમાન પત્રમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષા માટે તાલુકા પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના સુપરવાઇઝર માટેની 10 જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લા માટે વિવિધ તાલુકા જિલ્લા કક્ષા માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.